મહેસાણા સાઇબર ક્રાઇમ બ્રાન્ચ આવી એક્શન મોડમાં. અત્યારના સમયમાં સોશિયલ મીડિયામાં ગિબલી એઆઈ એપે ધૂમ મચાવી છે, પરંતુ સોશિયલ મીડિયા યુઝરને એ નથી ખબર કે તમે આવનારા સમયમાં બહુ મોટી તકલીફ કે કાર્યવાહીમાં ફસાઈ શકો એમ છો. ગિબલી એપમાં પોતાનો ઓરિજિનલ ફોટો મૂકી પોતાની જાતને કાર્ટૂનમાં જોવા માંગતા યુઝરોને સાયબર ક્રાઇમ દ્વારા ચેતવણી આપવા સાથે એક જાહેર અપીલ કરવામાં આવી છે. આ પ્રકારની એપને કારણે તમે તમારું પોતાનું એકાઉન્ટ, તમારું લોકેશન તથા તમારી અંગત જીવનની પળોની માહિતી કોઈ અજાણ્યા વ્યક્તિ કે સોફ્ટવેરની સામે ચાલીને સોંપી રહ્યા છો. જે સંદર્ભે મહેસાણા સાયબર ક્રાઇમ પીઆઈ શ્રી કે કે ચૌધરીએ જાહેર જનતા જોગ સંદેશ પાઠવ્યો.
નમસ્કાર મિત્રો, PI કે કે ચૌધરી, cyber crime police station, Mehsana. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં ગિબલી આર્ટ ખૂબ જ ચર્ચામાં છે. તમે, તમારા મિત્રો, તમારા ફેમિલી મેમ્બરો પોતાની કાર્ટૂન ઇમેજ બનાવવા માટે પોતાનો ઓરિજિનલ ફોટો અપલોડ કરી રહ્યા છો. આ ઓરિજિનલ ફોટો અપલોડ કરવાથી તમારો તમામે તમામ મેટાડેટા, જેમ કે આઈડેન્ટિટી, લોકેશન, તમામે તમામ ડેટા એઆઈ પર સ્ટોરેજ થાય છે. જો આ ડેટા કોઈ હેકરના હાથમાં આવી જાય તો મિત્રો, તમને અંદાજો પણ નથી કે તમને કેટલું નુકસાન થઈ શકે છે. હેકર તમારા બેંક એકાઉન્ટ સુધી પણ પહોંચી શકે છે અને તમારું બેંક એકાઉન્ટ ખાલી કરી નાખી શકે છે. તેમજ હેકર તમારું ફેક પ્રોફાઇલ બનાવી તમને નુકસાન પહોંચાડી શકે છે, જેમાં તમારી પરમિશનની જરૂર નથી અને તમને ખબર નથી પડતી કે તમારા જોડે શું થઈ રહ્યું છે. હેકર તમને ટ્રેક કરી શકે છે, તમે ક્યાં છો, શું કરો છો અને તમને ખબર ના પડે. એઆઈ તમારા ઓરિજિનલ ફોટા પરથી ડીપ ફેક વિડીયો પણ બનાવી શકે છે અને કોઈ સ્કેમર કે સાયબર ક્રાઇમ અપરાધી આ ડેટા મેળવી તમને બ્લેકમેલ કરી શકે છે અને તમે સાયબર ક્રાઇમ ભોગ પણ બની શકો છો.
મિત્રો, એઆઈ પર તમારો ઓરિજિનલ ફોટો અપલોડ કરવાથી શું થઈ શકે છે તેનો તમને અંદાજો પણ નથી, કારણ કે તમે કોઈ પણ પ્રકારની એપ તમારા મોબાઈલ ફોનમાં ડાઉનલોડ કરો છો એટલે તમે ઘણા બધા પ્રકારની પરમિશનો આપી દેતા હોય છે કે જેથી ભવિષ્યમાં તમારા ચહેરાનો કોઈ ગંદી ઇમેજ પર દુરુપયોગ થાય તો તમે કોર્ટમાં પણ જઈ શકતા નથી, કારણ કે પરમિશન તો તમે જાતે જ આપી છે. તો મિત્રો, મહેસાણા જિલ્લા પોલીસ વડા શ્રી તરુણ દુગ્ગલ સાહેબ અને cyber crime police station Mehsana વતી મારી આપ સૌ જાહેર જનતાને નમ્ર અપીલ છે કે આપ સૌ આ ગિબલી આર્ટ ઇમેજના ચક્કરમાં ના પડો અને સાવધાન રહો કે સાયબર ક્રાઇમનો ભોગ ન બની જાઓ. જય હિન્દ, જય ભારત.